નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એશિયાઈ સિંહોના રક્ષણ માટે નિર્ણય, 1.84 લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર. એરપોર્ટ પર પેસેન્જરની સંખ્યા 1.16 કરોડને પાર, દિવાળી સુધીમાં નવો ડિપાર્ચર એરિયા ખુલ્લો મુકાશે. વરસાદ વરસી તો ગયો, પરંતુ એ પાણી આવનારી પેઢી પીશે. તમે જે બોરનું પાણી પીવો છો તે તમારી 100 પેઢી જેટલું જૂનું છે. મોબાઈલ એપથી કપાશે ટોલ ટેક્સ, વાહન ચાલકને આ ચાર બાબતનું ધ્યાન રાખવું પડશે. રૂપિયા 4000નું ડિવાઇસ લાગશે. ટ્રાફિક સમસ્યા અંગે ગૃહ વિભાગનો આદેશ, ટ્રાફિક સમસ્યા અને રખડતા ઢોરની સમસ્યાના નિવારણ મુદ્દે રિવ્યુ મિટિંગ કરવા આદેશ. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલાને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની એરપોર્ટ એડવાઇઝરી કમિટીના ચેરમેન બનાવવામાં આવ્યા છે, જ્યારે રાજકોટથી રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા અને વાંકાનેરના મહારાજા અને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાને આ કમિટીના મેમ્બર તરીકે જાહેર કરવામાં આવેલા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસરની ભરતીના ઓર્ડર આગામી દિવસોમાં થવાના છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે યુનિવર્સિટીના આ એકમાત્ર એવી અનોખી ભરતી છે જે છેલ્લા 5 વર્ષથી ચાલી રહી છે. વર્ષ 2019માં એસોસિએટ અને પ્રોફેસરની ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. રાજકોટ શહેરમાં મેઘરાજાએ ફરી એન્ટ્રી કરી હોય તેમ બુધવારે રાત્રે વરસાદ વરસ્યો હતો, જે વહેલી સવાર સુધી ચાલુ હતો. રાત્રિ દરમિયાન 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હોવાના ફાયર બ્રિગેડના આંકડા જાહેર થયા હતા. રાજકોટ શહેરમાં મોસમનો કુલ વરસાદ એવરેજ 50 ઇંચથી વધુ નોંધાઈ ચૂક્યો છે.
બીજી તરફ નજર કરીએ તો ઉપરવાસમાં પડતા વરસાદ અને ઓમકારેશ્વર બંધમાંથી છોડાઈ રહેલા પાણીને લીધે સરદાર સરોવર ડેમની સપાટી વધતા નર્મદા નદીમાં 1.25 લાખ ક્યુસેક પાણી છોડાતા ડેમની સપાટી 138.37 મીટરે પહોંચી હતી. ડભોઈ, શિનોર અને કરજણ તાલુકાના નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોના 25 ગામોના રહીશોને સતર્ક કરાયા છે. ગુજરાતમાં પ્રથમવાર જીકાસી આ વખતે યુનિવર્સિટીમાં એડમિશનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. કુલ 3,71,438 વિદ્યાર્થીઓને 14 યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં આવ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એડમિશન આપવામાં બીજા ક્રમે છે, જો કે અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં યુનિવર્સિટી પ્રથમ ક્રમે છે. ગુજરાત યુનિવર્સિટીમાં નિવૃત્તિ બાદ પણ અનેક કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. નિવૃત્તિ બાદ કામ કરી રહેલા કર્મચારીઓને પરિપત્ર કરીને કુલપતિ દ્વારા તાત્કાલિક અસરથી છૂટા કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. કુલપતિનું કહેવું છે કે યુવાનોને રોજગારીની તક મળે તથા જવાબદારી નવા કર્મચારીને સોંપી શકાય તે માટે નિવૃત્તિ બાદ પણ નોકરી કરતા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે ગીર રક્ષિત વિસ્તારના આજુબાજુનો કુલ 1,84,466.20 હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવા માટે પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં 3 જિલ્લાના 196 ગામ, 17 નદીનો સમાવેશ કરાયો છે. આ જાહેરનામા મુજબ અભયારણ્યથી જાહેર થયેલા ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારનું અંતર બાબતે સૌથી ઓછામાં ઓછું 2.78 કિલોમીટર અને વધુમાં વધુ 9.50 કિલોમીટર રાખવામાં આવ્યું છે. આ નિર્ણય બાદ ખનન પર પ્રતિબંધ મુકાઈ જશે અને ગેરકાયદે રિસોર્ટને તાળા વાગી જશે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક વર્ષમાં 88,000થી વધુ ફ્લાઇટની અવરજવર નોંધાવાની સાથે પેસેન્જરોની સંખ્યા 1.16 કરોડને પાર કરી ગઈ છે. ગત વર્ષની સરખામણીએ 14% પેસેન્જર વધ્યા છે. 2027 સુધીમાં આંકડો 2 કરોડને પહોંચી જશે. તેને ધ્યાનમાં રાખી પેસેન્જરોને મુશ્કેલી ના પડે તે માટે નવી સુવિધા ઊભી કરાશે. ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલમાં ડિપાર્ચર એરિયાનું વિસ્તરણ કરાઈ રહ્યું છે, જે દિવાળી પહેલા પેસેન્જરો માટે ખુલ્લો મુકાશે. ડિપાર્ચર એરિયામાં નવા 22 ચેક ઇન કાઉન્ટર શરૂ થશે. અહીં વાત વરસાદની નથી, પરંતુ વરસાદના પાણી પર થયેલા રસપ્રદ સંશોધનની છે. જી હા, અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તેનું પાણી જમીનમાં એવી રીતે ઊંડે સંગ્રહ થશે કે તમારી આવનારી પેઢી પણ આ પાણી પીશે. અને હા, તમે અત્યારે બોરમાંથી જમીનનું પાણી પીવો છો તે પણ આજકાલનું નથી, એ હજારો વર્ષ જૂનું છે. નવાઈ લાગીને, પરંતુ આ રસપ્રદ વાત રિસર્ચમાં સામે આવી છે. તમને સવાલ એ થશે કે જૂનું એટલે કેટલું? તો સમજી લો કે તમારી 100 પેઢી, રિપીટ 100 પેઢી પહેલાનું છે.
દેશભરમાં આજકાલ નવી ઇટોલ સિસ્ટમની ચર્ચા છે. લગભગ 2 વર્ષ પૂર્વે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ જેનો વાયદો કર્યો હતો એ ટોલ સિસ્ટમ હવે લાગુ થવા જઈ રહી છે. હાઈવે પર દોડતા વાહનોને સેટેલાઇટથી કનેક્ટ કરીને ટોલ ટેક્સ વસૂલવાનો ડેમો અમદાવાદમાં થયો હતો. એટલું જ નહીં, આ સિસ્ટમ પણ ઇસરોના અમદાવાદ સ્થિત સ્પેસ એપ્લિકેશન સેન્ટરે વિકસાવી છે. પબ્લિક ટ્રાન્સપોર્ટમાં મોબાઈલના કદ જેટલું ઓનબોર્ડ યુનિટ લગાડવામાં આવશે, જેનાથી વાહન જેટલા કિલોમીટર સુધી હાઈવે પર દોડશે એટલો ટોલ વાહનના રજિસ્ટ્રેશન નંબર સાથે લિંક કરેલા બેંક એકાઉન્ટથી કપાઈ જશે. અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરતમાં ટ્રાફિક સમસ્યા અને રખડતા ઢોરની સમસ્યાના નિવારણ મુદ્દે રિવ્યુ મીટિંગ કરવા ગૃહ વિભાગે આદેશ કર્યો. પોલીસ કમિશનર અને મનપા કમિશનરે બેઠક કરવાની રહેશે. આ બેઠકમાં સિટી એન્જિનિયરને પણ હાજર રાખવા સૂચના અપાઈ છે. બેઠકનો અહેવાલ શહેરી વિકાસ વિભાગને મોકલવાનો રહેશે. ડીસીપી અને ડેપ્યુટી કમિશનર વચ્ચે દર 15 દિવસે બેઠક યોજવી પડશે. ડીસીપી ડેપ્યુટી કમિશનરની બેઠકનો અહેવાલ કમિશનરને મોકલવાનો રહેશે. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને બીજી બાજુ વ્યાપાર ધંધામાં મંદી વચ્ચે શાકભાજીના ભાવો પણ વધતા ગૃહિણીઓ સહિતના લોકો અટવાયા છે. શાકભાજી ખરીદી કર્યા બાદ લારી અથવા દુકાનમાંથી ફ્રીમાં મળતા લીલા ધાણા કિલોના 400 રૂપિયાને પાર થતા ગૃહિણીઓમાં મૂંઝવણ ઊભી થઈ છે. ઉપરાંત લીલા મરચાં 150 રૂપિયા કિલો તેમજ સૂકું લસણ પણ 400 રૂપિયા કિલો થતા સ્વાદિષ્ટ ભોજન જમનારા લોકોમાં નિરાશા વ્યાપી ગઈ છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.